નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અંધશ્રદ્ધામાં દંપતીએ 2,74,000ના ઘરેણા ગુમાવ્યા. nakhtranana લાખીયાવીરા ગામનો બનાવ. nakhtrana તાલુકાના લાખીયાવીરા ગામે અજાણ્યા સાધુએ તેના બે સાગરીતો સાથે મળીને ધાર્મિક વિધિ કરવાના બહાને 74,700ની કિંમતના ઘરેણાં અને પાછળથી ઉછીના 2 લાખ રૂપિયા મેળવીને નિસંતાન યુગલ સાથે છેતરપિંડી કરી છે. દંપતીએ ત્રણ લોકો સામે કાવતરું રચી છેતરપિંડી કરવા બદલ nakhtrana પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. 53 વર્ષીય વિમળાબેન લધારામ સથવારાએ પોલીસને જણાવ્યું કે 15 સપ્ટેમ્બરે તેમના ઘરે એક અજાણ્યો સાધુ આવેલો. તે સમયે પતિ અને અન્ય સંબંધી હાજર હતા. સાધુએ આવીને "કિતને બચ્ચે હૈ?" તેવું પૂછતા દંપતીએ નિસંતાન હોવાનું જણાવેલું. સાધુએ તમારી પરિસ્થિતિ નબળી છે, રોજ ખેતરમાં બે અગરબત્તી કરજો અને બીજના દિવસે નાળિયેર ફોડીને અગરબત્તી કરજો તેમ કહીને વિમળાબેનને પોતાની ધર્મની બહેન બનાવીને સામેથી 20 રૂપિયા આપીને કહેલું કે આજથી તારા ઘરની પરિસ્થિતિ સારી થઈ જશે અને તને બાળક થશે. સાધુએ રૂપિયા ટકાની જરૂર હોય તો મદદ કરવાની પણ તૈયારી દર્શાવેલી. સાધુની દાતારી જોઈને દંપતી ગદગદ થઈ ગયેલું અને શાલ ઓઢાડી તેનું સન્માન કરેલું. ત્યારબાદ એકાદ કલાક વાતચીત કરીને વિમળાબેનના પતિનો ફોન નંબર લઈને સાધુ રવાના થઈ ગયેલો. 5 દિવસ બાદ 20 સપ્ટેમ્બરે સાધુએ ફરિયાદી મહિલાના પતિ લધારામને ફોન કરીને ઘરમાં હોય તેટલા તમામ દર દાગીના એક કાળા કપડાનું પોટલું બનાવીને તેમાં રાખવા તથા સાથે લીંબુ, લીલા મરચાં, સોપારી વગેરે મૂકીને ઘરના માતાજીના મંદિરમાં મૂકીને રોજ પૂજા કરવા કહેલું. સાધુના કહ્યા મુજબ દંપતીએ તમામ દાગીના કાળા પોટલામાં રાખીને મંદિરમાં મૂકેલા. 23 સપ્ટેમ્બરના રોજ સાધુએ આ પોટલાની વિધિ કરવાની છે તેમ કહીને દંપતીને પોટલા સાથે કોટડા જડોદર ત્રણ રસ્તે બોલાવ્યા હતા. દંપતીએ રાત્રે 9એક વાગ્યાના અરસામાં સાધુ ત્યાંથી એકાદ કિલોમીટર બાવળની ઝાડીમાં લઈ ગયો હતો અને કહેવાતી વિધિ કરેલી. તે સમયે સાધુના અન્ય બે સાગરીતો પણ સ્થળ પર પહેલાંથી હાજર હતા. વિધિ કર્યા બાદ સાધુએ એક લોખંડની પેટીમાં કાળું પોટલું મૂકીને તે પેટી દંપતીને પરત આપી અને પોતે કહે ત્યારે જ બોલવા કહેલું. દંપતી પેટી લઈને ઘરે પરત ફરેલું અને પેટીને માતાજીના મંદિરમાં મૂકીને પૂજા કરવા માંડેલું. બીજા દિવસે સાધુએ એક દરબારનો છોકરો બીમાર છે, તેને 2 લાખ રૂપિયાની જરૂર છે તેમ કહીને ગમે તે રીતે નાણાંની વ્યવસ્થા કરવા ફરિયાદીના પતિને વાત કરેલી. ફરિયાદીના પતિએ તેમના મિત્ર અને સંબંધી પાસેથી ઉછીના 2 લાખ રૂપિયા લઈને સાધુના કહ્યા મુજબ 26 સપ્ટેમ્બરના રોજ સંતકૃપા ત્રણ રસ્તા પર આવ્યા હતા.
ત્યારબાદ પણ સાધુ સતત નાણાંની માંગણી કરતા ફોન કરતો હોય દંપતીને શંકા ગયેલી. તેમણે લોખંડની પેટી ખોલીને જોતા તેમાં રહેલા તમામ દાગીના ગાયબ થઈ ગયા હોવાનું માલુમ પડેલું. બનાવ અંગે nakhtrana પોલીસે ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરી છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 1 ઓક્ટોબર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.